નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વેબકો એસજે આઈટીઆઈ વેરાવળ ખાતે અહીંયા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની પ્રવાસી માનદ વેતનથી સેવાઓ મેળવવા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની અ, રાજ્યની ધ અ, વેબકો સિલ્વર જ્યુબિલી ટ્રસ્ટ સંચાલિત ગ્રાન્ટીનેડ ઔદ્યોગિક તાલીમ સંસ્થા વેરાવળ ખાતે ચાલતા વ્યવસાય મિકેનિકલ, ઇલેક્ટ્રિક, ઓટોમોબાઈલ ગ્રુપ માટે નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થાના ભાગરૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર એટલે કે મુલાકાતી સુપરવાઇઝરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા, લાયકાત ધરાવતો, અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી રજિસ્ટર એડી રૂબરૂ અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, માનદ વેતન પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે, મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે અ, રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે. મિત્રો, પગાર ધોરણ: પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે નિમણૂક પામેલ ઉમેદવારોનો કોઈ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં, તેમજ તે મુજબનો અહીંયા લેખિતમાં એક એફિડેવિટ એટલે કે બાંહેધરી આપવાની રહેશે. મિત્રો, પસંદગી અંગેની સત્તા સંસ્થાના વડાને આધીન રહેશે, તેમજ અરજી ફોર્મ સંસ્થા ખાતેથી મેળવી લઈ જરૂરી લાયકાત તથા શાળા છોડ્યાના પ્રમાણપત્ર સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી રજાના દિવસો સિવાય દિવસ દસમાં આચાર્ય શ્રી, વેબકો એસજેઆઈટીઆઈ, ભાલકા રોડ, વેરાવળ ખાતે અરજી કરવા જણાવવામાં આવે છે. મિત્રો, વધુ માહિતી માટે સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો સંસ્થાનું સરનામું, મિત્રો, નોંધી લેશો તમે: વેબકો એસજે આઈટીઆઈ, ભાલકા રોડ, અ, વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલી આ સંસ્થા છે. મિત્રો, તેના અંતર્ગત સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ વેતનથી અ, ભરતી માટેની આ જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે આઈટીઆઈ અંતર્ગત. તમે જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસા, મુ પોસ્ટ ચરાડા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર ખાતે એનસીવીટી, જીસીવીટી શોર્ટ ટર્મ વ્યવસાયોમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી કે સંસ્થાને જરૂરી લાગે ત્યાં સુધી વચગાળાની વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે તદ્દન હંગામી એટલે કે કામચલાઉ ધોરણે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, મુલાકાતી અ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ અને સંસ્થા ખાતે કાર્યરત ધોરણ દસ પછીના બે વર્ષના ટ્રેડમાં બીજા વર્ષના તાલીમાર્થીઓને ધોરણ બારના અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર એટલે કે મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, વિગતવાર જોઈએ તો N C V T, G C V T short term course માટે મિત્રો, cosmetology, beauty and wellness group માટે લાયકાત તેમજ જરૂરી અનુભવની વિગત માટે જે તે ટ્રેડના સિલેબસ તથા ખાતાના પ્રવર્તમાન ભરતીના નિયમો મુજબ રહેશે. સીટ્સ સીટીઆઈ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. અંગ્રેજી વિષયની વાત કરીએ મિત્રો, તો અંગ્રેજી વિષય માટે અંગ્રેજી અ, માટે B A B Ed, M A B Ed, B A M Ed, M A B Ed, M A B એમએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે.
પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે મિત્રો. તેમજ અંગ્રેજી વિષય માટે એક કલાકના પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ છ કલાક દૈનિક લેખે અઠવાડિયામાં મહત્તમ ત્રણ દિવસ માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ માટે સાથેની વિગતવાર અરજી તથા તમામ આધારભૂત પુરાવાની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાના રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવો ફરજિયાત રહેશે. આ પ- સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે પસંદગી પામેલ ઉમેદવારોનો કોઈપણ સેવા વિષયક હક દાવો રહેશે નહીં. તે મુજબનું લેખિતમાં એફિડેવિટ નિયત કરેલ બાહેંધરી પત્રક આપવાનું રહેશે. સંસ્થા વાઇઝ, ટ્રેડ વાઇઝ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ ઓનરેરિયમ લેવા અંગેની વધુ વિગતો રૂબરૂમાં ઉપલબ્ધ બનશે. તેમજ અરજી ફોર્મ રજૂ કરવાનું સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી ઔદ્યોગિક તાલીમ સંસ્થા, માણસા, મુ પોસ્ટ ચરાડા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. સંસ્થામાં રૂબરૂ અથવા તો પોસ્ટ મારફત અરજી આપવાની છેલ્લી તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રહેશે મિત્રો. રૂબરૂ મુલાકાતનો કાર્યક્રમ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અ, રહેશે મિત્રો. તમે જોઈ શકો છો જે ચરાડા આઈટીઆઈ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, માનદ સેવાઓ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. આઈટીઆઈ અંતર્ગત તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા બાલીસણા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત આમંત્રિત કરવા માટેની ભરતી બાબત તમે જોઈ શકો છો. રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની પાટણ જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા બાલીસણામાં નીચે જણાવ્યા મુજબના જુદા જુદા એનસીવીટી, જીસીવીટી શોર્ટ ટર્મ વ્યવસાયમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય અથવા તો સંસ્થા ઈચ્છે ત્યાં સુધી પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, હેલ્થ કેર એચએસઆઈ ગ્રુપ માટે આઈટીઆઈ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ અને એક વર્ષનો અનુભવ ધરાવતો ઉમેદવારો તેમજ બ્યુટી થેરાપિસ્ટ માટેની જગ્યા માટે ડિપ્લોમા ડિગ્રી, મિનિમમ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ cosmetology, hair and conditioning and skin care, beautician course beautician course કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પીરિયડ દીઠ પગાર ધોરણની વાત કરીએ તો નેવું રૂપિયા લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક ચૌદ હજાર ચાલીસ રૂપિયાથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તેમજ તમામ આધાર પુરાવો રજૂ કરવાના રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવો જરૂરી રહેશે. તેમજ લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. તેમજ આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે મિત્રો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો હોય અ, તરીકે આવનાર ઉમેદવારોનો અન્ય હે- સેવા વિષયક હકદાવો રહેશે નહીં મિત્રો. તેમજ તે મુજબનું લેખિતમાં એક એફિડેવિટ બાહેંધરી પત્રક આપવાનું રહેશે. આથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ જે તે આઈટીઆઈના સરનામે અરજીઓ રૂબરૂમાં જે તે સંસ્થા ખાતે જોડાવા ઈચ્છતા હોય તે સંસ્થા ખાતે કચેરી સમય દરમિયાન આપવાની રહેશે. સંસ્થામાં રૂબરૂ અરજી આપવાની છેલ્લી તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે મિત્રો. તમે જોઈ શકો છો, સંસ્થા જે અ, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળ જે પાટણ જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા બાલીસણા ખાતે મિત્રો અરજી અ, આપવાની રહેશે મિત્રો, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર પ્રવાસી અ, માટે.
તો મિત્રો, વાત કરશું નવે એક પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રવાસી માનદ વ્યાખ્યાતાઓની સેવામાં આમંત્રિત કરવા માટે રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભાવનગર ખાતે કાર્યરત ધોરણ દસ પછીના બે વર્ષના ટ્રેડમાં બીજા વર્ષના તાલીમાર્થીઓને અંગ્રેજી તેમજ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ટ્રેડમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવાઓ મેળવવા અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, અંગ્રેજી માનદ વ્યાખ્યાતા માટે B A B Ed, B A M Ed, M A B Ed, M A એમએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે ત્રણ વર્ષનો health and sanitary inspector from recognized board institute or equivalent with two years of post qualification experience ધરાવતા હોવા જોઈએ અથવા તો certificate course in health and sanitary inspector N T C N S C in relevant trade with three years post qualification experience ધરાવતા હોવા જોઈએ ઉમેદવારો. એક કલાક દીઠ રૂપિયા નેવું રૂપિયા લેખે મહત્તમ દૈનિક છ કલાક લેખે અઠવાડિયામાં મહત્તમ ત્રણ દિવસ માટે માનદ વેતન ચૂકવવામાં આવશે. ક્રમ નંબર એક એટલે કે અંગ્રેજીના વિષય માટેની માનદ વ્યાખ્યાતા માટે તેમજ ક્રમ નંબર બેના વ્યાખ્યાતા માટે મિત્રો, એક કલાક દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ પીરિયડ દીઠ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક ચૌદ હજાર ચાલીસ રૂપિયાથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉપરોક્ત દર્શાવ્યા મુજબના વિષય ટ્રેડમાં જરૂરી લાયકાત અને અનુભવ સાથેની વિગતવાર અરજી નીચે આપેલા સરનામે રૂબરૂ ટપાલથી મોકલી આપવાની રહેશે. તેમજ આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. માનદ વ્યાખ્યાએ અરજીનો નમૂનો અત્રેની સંસ્થા ખાતેથી મેળવી લેવાનો રહેશે. તેમજ અરજી કરનાર ઉમેદવારોને કોઈપણ જાતનો સરકારી સેવા વિષયક હકદાવો રહેશે નહીં, તે મતલબનું એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે મિત્રો. સંસ્થામાં અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ દસ દસ બે હજાર ચોવીસ એટલે કે દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ છે. ત્યારબાદ અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. રૂબરૂ મુલાકાતની તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ, સમય સવારે અગિયાર કલાકનું રહેશે મિત્રો. અરજી મોકલવાનું રૂબરૂ મુલાકાતનું સ્થળ નોંધી લેશો. આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, વિદ્યાનગર, ભાવનગર છત્રીસ ચાલીસ જીરો બે પિનકોડ છે મિત્રો. ભાવનગર ખાતે તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે મિત્રો. જે વિવિધ માનદ વ્યાખ્યાતાઓ માટેની આ જગ્યા છે તેના અંતર્ગત પ્રવાસી સુપરવાઇઝરની ભરતી માટે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.